મને એક દી માર બાયડી કે આલ્યો સો રૂપિયા, કોઈ ગમ જઈને થોડોક શ્યામન લેતા આવો. અને હું તો દીપા રાતો હતો, મન તો વસમાં સોર ભીડાણો, સકુ કાઢ્યો. મન કે કાકા જે હોય હટ કાઢો બારે, મને આ લીજો. હવે મેં કીધું મારા કને કોઈ નથી ને સો રૂપિયા બાયડીએ મને શેમન લેવા આલ્યા છે, અને એ શેમન નહીં લઈ ને ઘરે તો મને મારી મારીને તોડી નાખશે. એવામાં તો સોર ગગડો થઈને બોલવા માંડ્યો કે શું અમને કે એમને મૂકી દેશે એમ? મને કહીને મેલ્યો છે કે ગમે એમ થાય પચાસ સો રૂપિયા લેતો આવજે, ને ઘરે નહીં આ બાજુ મારી મારી સોબડો તોડી નાખી. હું એ વિચારમાં પડ્યો. મને એમ હતું કે મારે એકલાને જ દુઃખ હશે, આ તો સોરને હતું. સોર કે હાલ પચાસ દઈ દે ને પચાસ તું રાખ, બેનું હરખું થઈ જાય. તું તારી બાયડીને પચાસ આપી દીધો, હું મારી બાયડીને પચાસ આપી દઈશું, એટલે બેનું કામ ચાલ્યું જાય. એટલે આમ કરીને ચોર નીકળી ગયો.